શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 20 ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનને થયા અર્પણ તો સુખ દુઃખનું નહીં કારણ. સર્વસ્વી થવું રામને અર્પણ, એ જ ઉપાય બતાવે સાધુજન. રામને અર્પણ થવું કઈ રીત, તેનો માર્ગ બતાવે સજ્જન. પ્રથમ રાખવું ભગવાનનું અધિષ્ઠાન, તેમાંથી પ્રયત્નનો ઉગમ. અખંડ રાખવું અનુસંધાન, જેથી કર્મ થતું સહજ જ રામાર્પણ. ઉપાસ્ય દેવનું કરવું સ્મરણ, મનથી જવું તેમને શરણ. સદગુરુ સાથ જે બન્યો અનન્ય, તેને કશું નહીં કરવું અન્ય. સદવૃત્તિ સદગુણ દુર્ગુણ આદિ વિકાર, એ સર્વ કરવા રામાર્પણ. એમ જ રામના બની રહેવાય જાણ. રાજાને ઘેર જન્મ્યો પુત્ર, સામે ચાલી મળતું રાજપદ. તેમ આપણે થયા રામાર્પણ, વિષયનું ત્યાં કંઈ ન ચાલે જાણ. મનથી ભગવાનને જવું શરણ, વ્યવહારમાં દક્ષતા રાખવી આપણ. અનન્ય લેવું રામનું શરણ, તુજવીણ નહીં માનું અન્ય. રાખવો સદા મનમાં એ ધ્યાસ, દયા આવશે રામને ખાસ. જ્યાં મન સહિત દેહ કર્યો અર્પણ, પછી મરણના ભયનું શું કારણ? પરમાર્થનું મુખ્ય સાધન શક્ય ત્યાં સુધી ન ચૂકવા દેવું અનુસંધાન. મુખેથી કરવું નામસ્મરણ, હૃદયમાં ભગવાનનું ધ્યાન, એ વિના બીજો ઉપાય ન જાણ. સર્વ કંઈ કરતા જઈએ પણ વ્યવહારમાં નહીં લપટાઈ પડીએ. સંસારમાં રહેવું એમ પરોણા રહે ઘરમાં જેમ. બાહ્ય સૃષ્ટિ વિષયાકાર, તેમાં મન ન લગાડવું સાર. દેહ રાખવો સંસારે, મન રાખવું રામચરણે. લોભીનું ચિત્ત પૈસામાંય, પણ વ્યવહાર તે જેમ કરતો જાય, તેમ મન રાખવું રામની માય, સંસારમાં રાખવી ચતુરાઈ. ચિત્ત એકાગ્ર ન થવાનું કારણ, વિષય માન્યા આપણા જાણ. પતંગ ઉડતો આકાશમાં, ચિત્ત તેમ રહેતું વિષયમાં. તો દ્રષ્ટિ રાખવી તેની પર સ્વાભાવિક જ જે છે સ્થિર. એકાગ્રતાથી કરવું સાધન, તેમાં કરવું જરૂર નામસ્મરણ. એકાગ્રતાનો ઉપાય એક જ ખરો, નામમાં રાખવો પ્રેમ પૂરો.
મનમાં ધરવો દ્રઢ નિશ્ચય, સાધને કરવું વધુ વધુ જોર. વિષયમાંથી લેવી નિવૃત્તિ, નામમાં જડવી આપણી પ્રીતિ, તો તેને નહીં દૂર રઘુપતિ. વ્યવહારમાં રાખવી દક્ષતા, પણ રામનું ચિંતન કરવું સદા. સંસારમાં રાખવું પડે લક્ષ, પણ ચિત્તમાં નહીં તેનો પક્ષ. પરમાત્માએ જે જે દીધું તેનું જાણી સંભાળવું ભલું. બાળ બચ્ચાનું કરવું જતન, રામે દીધા જાણીને મન. તેમના લોભમાં ન રાખવું ચિત્ત, એ જ ખરો પરમાર્થ સત્ય. સર્વ કાંઈ કરતા જઈએ, પણ હુંપણાથી નહીં રહીએ. રામ સેવા રામને સારું, ન જાણવી તે વિષયને સારું. સુખનો માનવો નહીં સંસાર, કર્તવ્યમાં રહ્યો તેનો સાર. સદા રહેવું સાવધ ચિત્ત, મનથી ભજવા શ્રી ભગવંત. જે જે કાંઈ મારું તે તે જાણવું રામનું, રામ તેને સંભાળતા ચિંતાનું પછી કારણ ક્યાં? અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.